બાકી બધાય બિયારણમાં બધી કંપની એના મન ફાવે એમ ભાવ કરે, પણ જે Cotton એવી વસ્તુ છે કે જેના ભારત સરકાર ત્યારથી બે હજાર ને બેથી ભાવ નક્કી કરતી આવે અને આ વર્ષે બે હજાર ને પચીસમાં નવસો ને એક રૂપિયા પેકેટ લેખે ભાવ નક્કી કરેલો છે ચારસો ને પચાસ ગ્રામનો. નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ સીતારામ, સ્વાગત છે તમારો આપણે એક નવા વિડીયોમાં. આજે તારીખ થઈ બે એપ્રિલ બે હજાર ને પચીસ. જનરલી ચોમાસું સિઝન નજીક આવતી જાય છે અને બધી કંપની બિયારણની હવે ભાવ નક્કી કરવાની તૈયારીમાં છે. અને એક મહત્ત્વની વાત કરીએ તો કપાસનું બિયારણ જે કે જેના ભાવ કેન્દ્ર સરકાર નક્કી કરે છે, કોઈ કંપની નથી કરતી, કારણ કે એની ઓથોરિટી કેન્દ્ર સરકાર પાસે છે. ચારસો પચાસ ગ્રામનું એક પેકેટ આવે. ગયા વર્ષે બે હજાર ચોવીસમાં એના ભાવ હતા આઠસો ને ચોસઠ રૂપિયા. આ વર્ષે ભાવ સાડત્રીસ રૂપિયા વધારીને નવસો ને એક રૂપિયા ભાવ નક્કી કરેલો છે. તો ગયા વર્ષે ઉત્પાદન ઓછું થયું, ભારતની બહાર એક્સપોર્ટ ઓછું થયું અને કપાસનો ભાવે ઓછો હતો. ગયા વર્ષે ઘટ્યો હતો ભાવ, એટલે બધુંય ઓછું થયું તોય બિયારણના ભાવ વધારી દીધા. હવે તમે એમ કહો કે ભાઈ ભારત સરકાર જ કેમ નક્કી કરે એના ભાવ? તો મારા જન્મ બે હજાર ને ત્રણ એની પહેલાં વાત કરીએ, દેશી બિયારણ આવતા બધા, તો એમાં ચૂસિયા પ્રકારની જીવાત અને ઈયળનો બહુ ત્રાસ હતો ભાઈ. એટલે બહારની મોન્સેન્ટો કરીને કંપનીએ એ ઇન્ડિયામાં એનું સુધારેલું બિયારણ એટલે કે બીટી Cotton, અત્યારે B T Bollgard two, B T Bollgard three એવી રીતના આવી ગયા. ત્યારે બોલગાર્ડ કરીને નવી વેરાયટી લઈ આવી ઇન્ડિયામાં, જે ભાઈ બહુ સારા એના રિઝલ્ટ આવ્યા. અને ત્યારે બે હજાર ને બેમાં ભારતે એક સરકારે એને ઓથોરિટી આપી હતી કે ભાઈ તમે વેચાણ કરો. પણ ત્યારે સ્ટાર્ટિંગમાં મોન્સેન્ટો કંપનીએ મહારાષ્ટ્ર બેઝ એક મહિકો કંપનીએ ભાઈ શાકભાજીનું બિયારણ બહુ સારી એવી વસ્તુ બનાવી. જનરલી ખેડૂત મિત્રોને ખબર હોય છે, શાકભાજીનું વાવેતર કરતા હોય તો એની બહુ બધી વેરાયટી આવે મહિકો કંપનીની. તો એ બે કોલેબરેશન કરીને એની વેરાયટી બહાર પાડી. પણ ત્યારે વિદેશનું બિયારણ હતું એટલે એ મોન્સેન્ટો કંપની બહુ જાજી રોયાલિટી દેતી, એટલે ક્યાંક ને ક્યાંક ભાવ વધતા જતા. તો ભારત સરકારે નક્કી કર્યું કે હવે આપણે ભારત સરકાર જ ભાવ નક્કી કરશે, તમે રહેવા દો. તો ત્યારથી બે હજાર ને બેથી મોન્સેન્ટો કંપનીએ ભારતમાં બી બિયારણ બધી પ્રોવાઈડ કરતી અને ત્યારથી ભાવ ભારત સરકાર નક્કી કરે. જો મોન્સેન્ટોની વાત કરીએ તો એ ભારતમાં આવી, મૈકો એરે કોલેબરેશન કર્યું અને બિયારણ વેચવા માંડી. પછી બહારની એક વિદેશની સેમિનિસ કંપની છે, જો આ રહ્યું ને સેમિનિસ, એ કંપનીએ મોન્સેન્ટોને એક્વાયર કરી લીધી, એટલે કે લઈ લીધી. અને પછી સેમિનિસ કંપની રહી એને જ બાયર કંપની, બાયરને ભાઈ બધે ઓળખતા જ હોય છે જનરલી, તો એ બાયર કંપનીએ બે કંપની લઈ લીધી. એટલે અત્યારે બધું મોન્સેન્ટોને બધું પૂરું થઈ ગયું, બાયર કંપની એકથી જ બધે ઓળખે છે. એટલે વાત થઈ ગઈ હિસ્ટ્રીની. તો ત્યારથી લઈને અત્યાર સુધી ભારત સરકાર જ બધાય ભાવ નક્કી કરે કોટનની એક ખાલી, બાકી બધાય બિયારણમાં બધી કંપની એના મન ફાવે એમ ભાવ કરે. પણ જે Cotton એવી વસ્તુ છે કે જેના ભારત સરકાર ત્યારથી બે હજાર ને બેથી ભાવ નક્કી કરતી આવે અને આ વર્ષે બે હજાર ને પચીસમાં નવસો ને એક રૂપિયા પેકેટ લેખે ભાવ નક્કી કરેલો છે ચારસો ને પચાસ ગ્રામનો. અને જનરલી હવે જો વાત કરીએ તો વીસ પચીસ દીમાં બધા ડીલર મિત્ર પાસે તમને કોટનનું બધું બિયારણ હવે મળતું ચાલુ થઈ જાય, કારણ કે હવે નજીક નજીક જેમ સિઝન આવતી જાય એમ હવે ઉનાળું તો પૂરું થઈ ગયું, હવે ચોમાસું સિઝનના નવા બધા બિયારણ આવતા જાય એમ વેચાણ શરૂ થઈ જશે. પણ જો ખાસ વાત કરીએ તો ઘણી એવી બધી સારી વેરાયટી હોય એની ભાઈ શોર્ટેજ દર વર્ષે હોય, અને ક્યાંક ને ક્યાંક ડીલર જે હોય બધાય શોર્ટેજ હોય એટલે એને ઉપરથી મોંઘું આવતું હોય. ડીલર હોય તો ડાયરેક્ટ કંપની હારે બધાય ન હોય કોન્ટેક્ટ, એ હોલસેલવાળા જે હોય એની પાસે લેતા હોય. એટલે જેમ ડિમાન્ડ વધે ને એમ ભાવ વધી જાય, તમને ખબર હોય ડિમાન્ડ વધે એમ ભાવ વધે. એટલે ક્યાંક ને ક્યાંક ઘણાય બિલ નવસો એકનું બને પણ એની ઉપર ભાવ ઘણાય જતા હોય. એટલે કેન્દ્ર સરકાર જે ભાવ કરે નવસો એક, તો કોઈ પણ મિત્ર ડીલર હોય તો એને નવસો ને એકની નીચે વેચવાની ઓથોરિટી હોય, કારણ કે એ વેચી શકે, ભાવ નક્કી કર્યો એની નીચે વેચાઈ શકે, પણ ભાવ નક્કી કર્યો એની ઉપર બ્લેકમાં કોઈ દી વેચાણ થતું નથી. એટલે જેમ બને એમ તમે ભાઈ બ્લેકમાં લેવાની વેરાયટી ઓછી રાખો. ઘણા ભાઈ ફોરજી પણ વાવતા હોય, પણ ફોરજી કરતાં ક્યાંક ને ક્યાંક બોલગાર્ડ વેરાયટી હોય, સુધારેલી હોય, સારી એવી કંપની હોય તો એનું બિયારણ તમે લઈ શકો, એવું નથી. પણ ખાસ કરીને ભાઈ નવસો એક ભાવ નક્કી કર્યા તો એની ઉપર એક રૂપિયો આપણે દેવાનો થતો નથી, ગમે એવી શોર્ટેજ હોય ભલે. બીજી ક્યાંય નથી મળતી બિયારણની વેરાયટી. સત્તર કંપનીઓ હે ભાઈ, સત્તર નહીં સત્તરસો હશે. બધી બિયારણ સારું જ હોય એવું નથી ખરાબ હોય, પણ ક્યાંક ને ક્યાંક એરિયામાં હોય ભાઈ, ટૂંકા ગાળાનું હોય, લાંબા ગાળાનું હોય, ખીલા મૂરવાળું હોય, એ બધી અલગ અલગ વસ્તુ હોય. તમારી રીતના જે મળે એ લઈ લેવાની અને વાવી દેવાની, પણ કોઈ દી ભાવ બ્લેકમાં દેતા નહીં. નવસો એક રૂપિયા ભાવ ફાઇનલ થયો તો એટલામાં જ લેવાનું, આપણે શું કામ વધુ દેવા જોઈએ? અને રોકડા રૂપિયા લઈને જવાનું, મળે એ વેરાયટી લઈ આવવાની અને વાવી દેવાની તમે તમારે. પણ જો ખાસ કરીને હવે એક વાત કરીએ તો Cotton એસોસિએશન ઇન્ડિયા એને ભાઈ એમ કીધું કે ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવ ઘટ્યા, ઉત્પાદન ઘટ્યું, એક્સપોર્ટ ઘટી ગયો. પણ આ વર્ષે વાવેતરની વાત કરીએ ને તો એને એ અંદાજો મારી દીધો, ગયા વર્ષ એક તો ઓછું જ હતું, ગયા વર્ષે મગફળીનું વાવેતર વધારે હતું, તો ગયા વર્ષ કરતાંય આ વર્ષે દસ ટકા વાવેતર હજી એમ ક્યાંક ઓછું થાય. તો એને એ અંદાજો એ માર્યો કે દસ ટકા ભાઈ વાવેતર ઓછું થાય, પણ તમારે મૂંઝાવાનું નહીં. જો ભાઈ મગફળી વાવતા હોય તો રોટેશને તમે ફેરવી શકો. મારે મારી વાત કરીએ તો મારા ખેતરમાં ગયા વર્ષે ચાર વર્ષથી એક ધારી માંડવીને માંડવી આવે છે અને ફૂગાઈ એવી આવે એમ વાત જવા જોઈએ એવી. એટલે હવે આ વખતે મારો એવું છે વિચાર કે ભાઈ એ પડામાં હવે આ વખતે કપાસ વાવવાનો હોય તો ભાઈ બીવાનું નહીં, ભાવ જે આવે એ અને ઉત્પાદન જે આવે એ તમે તમારે બીવાનું નહીં, વાવેતર કરી દેવાનું. ગયા વર્ષે શ્રાવણ મહિના સુધી કપાસના ઘેરા એક બધાને બહુ જ સારા હતા એમ, પણ જે વરસાદ આવ્યો અતિવૃષ્ટિ જેવું થયું એટલે ભાઈ એ કુદરતી વસ્તુ છે, જે થાય ખેડૂત કોઈ દી હારતા નથી. એટલે ખાસ કરીને વિનંતી કરું ભાઈ કે કપાસ વાવવો હોય તો હવે વીસ પચીસ દિવસ પછી તમને બધી ડીલર પાસે કે એગ્રોવાળા પાસે બિયારણની વેરાયટી વેચવાનું ચાલુ થઈ જાય. એક ભાવ તમને કહી દઉં તો નવસો એક રૂપિયા હે. ઓછા મળે તો ઘા કરી લેવાનો, વધારે મળે તો લેવાનું નહીં, હટકી જવાનું, બરોબર છે. તો આશા રાખું કે ભાઈ તમને માહિતી સારી લાગી હશે. તો આપની આવો નવો સપોર્ટ કરો અને મજા આવી હોય તો ભાઈ તમારા મિત્રો કે ફ્રેન્ડ સર્કલમાં કોઈને વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. આભાર. જય જવાન, જય કિસાન.